અ, એક ખૂબ ગૌરવની વાત છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અ, દીકરી, અમારી સ્પોર્ટ્સ ગર્લ, જે Virbaima મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે, એ પહેલાં તો નેશનલ ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે. ત્યાર પછી સિનિયર નેશનલની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. ચારસો મીટરની ઇવેન્ટ જે છે દોડની, એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની અ, ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે, ત્યાં જવાના છે. આ આખી આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે, કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ ચારસો મીટરની અંદર અ, એમનું સિલેક્શન થયું છે. અ, યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે, એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની, અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ અને આગળ ઉપર આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ વર્લ્ડ લેવલે અ, રોશન કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ દેવ્યાનિબા ઝાલાને આપણે આપીએ છીએ.
Saurashtra University અને સમગ્ર ગુજરાત માટે આ એક ગૌરવની ક્ષણ છે, કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે. તો આપણા માટે એક ક્ષણ એટલા માટે ગૌરવની છે કે આપણું Saurashtra University અને ગૌરવનું, Saurashtra University અને ગુજરાતનું નામ આજે ગૌરવપૂર્ણ લેવાશે. ઝાલા દેવ્યાની બા એ ચારસો મીટરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા ચાર વર્ષથી એ Saurashtra University સંલગ્ન એમવીએમ મહિલા કોલેજમાં અભ્યાસ કરે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચારસો મીટર, સો મીટર અને બસો મીટરમાં દેવયાની બાનો રેકોર્ડ છે. અને હમણાં જ ઝારખંડમાં નેશનલ ગેમ યોજાઈ તેમાં પણ દેવયાની બાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં પણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આજે હમણાં જ તાજેતરમાં કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર ખાતે વર્લ્ડ યુનિવર્સિટીનું ટ્રાયલ હતું, તેમાં પણ પોતાનું સારું પરફોર્મન્સ બતાવી અને યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે. ખાસ કરીને તમારે કોઈ પણ ઇવેન્ટમાં કે ફિલ્ડમાં અથવા કોઈ સ્પોર્ટ્સ ફિલ્ડમાં જો તમારે એચિવમેન્ટ મેળવવું હોય, સારું પ્રભુત્વ આપવું હોય, મેડલ આપવો હોય, તો સખત મહેનત કરવી પડશે. જો સખત મહેનત કરશો તો જ તમને સારું પરિણામ મળી શકે છે. Saurashtra University એના માટે તત્પર છે કે ખેલાડીઓને વધારેમાં વધારે બેનિફિટ મળે, વધારેમાં વધારે એ આગળ વધે અને યુનિવર્સિટીનું અને પોતાના મા બાપનું અને ગુજરાતનું નામ રોશન કરે. એના માટે એને સખત મહેનત કરી અને પરિણામ સુધી પહોંચી શકશે.
મારું નામ છે Devyaniba Zala. અ, અત્યારે હાલમાં તો હું ચારથી પાંચ કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે ફોર હંડ્રેડ મીટર અને મેં ફોર હંડ્રેડ સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલાં હું હંડ્રેડ ટુ હંડ્રેડ મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મને પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં. છેલ્લી ઇવેન્ટ હું હમણાં એપ્રિલમાં એકવીસથી ચોવીસ એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાણો હતો. ત્યાં હું એશિયન Athletics ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે. હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે. લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું. મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે, ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ. આઈડલ મારું છે શકેરી રિચર્ડ્સ.